અંકલેશ્વરમાં હાલ તો સૂર્યદાદાએ આકરો મિજાજ અપનાવતા અંગ દજાડતી ગરમી પડી રહી છે. રોજિંદા સરેરાશ ચાલીસ ડિગ્રીને ઉપર તાપમાન રહેતું હોય છે, ત્યારે આવામાં મધ્યમ વર્ગીય પરિવાર અને રહીશ ઘરના બાળકો તો વોટર પાર્ક અને પ્રાઇવેટ ફાર્મ હાઉસમાં જઈને સ્વિમિંગ પુલમાં ડૂબકીઓ લગાવીને ઠંડક મેળવતા હોય છે, પરંતુ ગરીબ બાળકો હોય તેમના માટે એકમાત્ર પાણીના સ્ત્રોત જ આ આકરી ગરમી વચ્ચે ઠંડક મેળવવા માટેનું સાધન બની રહેતું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક બાળકોની માસુમિયતમાં મોટી હોનારત ઘટી શકે છે. Ankleshwar જીઆઈડીસીમાં આજે આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં બાળકો નહેરમાં જીવના જોખમે નહાતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ વોકાર્ડ કંપની નજીક આ નહેર આવેલ છે, જ્યાં બાળકો નહેરમાં ડૂબકીઓ મારતા અને નહાતા જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે બાળકો માસૂમ હોય તેમને આ ઘટના અને શું હોનારત સર્જાઈ શકે છે તે અંગે પૂરતું જ્ઞાન ના હોય તે બની શકે અને બાળકો માટે અન્ય કોઈક સ્ત્રોત ના હોય તેઓ અહીંયા નહાતા હોય તે પણ માની શકાય, પરંતુ ન કરે નારાયણ અને કોઈ બાળક ડૂબી જાય તો તેના માટે જવાબદાર કોણ? તંત્ર દ્વારા આ બાળકો ત્યાં નહાવા માટે ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવે અને બાળકોને આ અંગેનું સમજણ આપવામાં આવે તે પણ અત્યંત જરૂરી છે. અંકલેશ્વરમાં ઉમરવાડા નજીક પણ નહેર આવેલ છે, ત્યાં પણ ખાસ કરીને બાળકો આવી રીતે નહાવા માટે જતા હોય છે અને પાનોલીમાં પણ કેટલાક સ્થળો પર આવી ઘટના ઘટતી હોય છે. ભૂતકાળમાં જોવામાં આવ્યું છે કે નહેરમાં ડૂબી જવાથી કેટલાક લોકોના મોત નીપજતા હોય છે, ત્યારે આવી હોનારત સામે તંત્ર પણ સજાગ બને અને પૂરતું ધ્યાન આપે તે જરૂરી છે, નહીતર ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવા ઘાટ સર્જાય તેમાં કોઈ અતિશયોક્તિ નથી.